સરકાર દ્વારા વાહન અકસ્માતો ઉપર અંકુશ લાવવા અને ટ્રાફિક નિયમોની સુયોગ્ય અમલવારી માટે માર્ગ સલામતી માસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ તથા આરટીઓ અમરેલી દ્વારા શહેરના મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તથા અમરેલી જિલ્લા પોલીસ, આરટીઓ અમરેલી તથા ટીઆરબી જવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જાહેર જનતામાં ટ્રાફિક અંગે જાગૃતિ લાવવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેના બોર્ડ તથા પોસ્ટરો દ્વારા પ્રદર્શન કર્યું હતું. અમરેલી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જેપી ભંડારી આ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું અને રેલી પૂર્ણ થયે વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અંગે જાણકારી આપી હતી અને માર્ગ સુરક્ષા માટે કયા કયા નિયમો અને કાયદાનું પાલન કરવાનું છે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ ટ્રાફિક જાગૃતિ અંગેની રેલીમાં જિલ્લા traffic police sub inspector V V Gohil તથા આરટીઓ ઇન્સ્પેક્ટર પી આર પઢિયાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જ્યારે આપણે રોડ સેફ્ટી માસની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ, એટલે આવતીકાલે ચૌદ તારીખ છે અને રોડ સેફ્ટી માસની પૂર્ણાહુતિ છે, એ પહેલાં અમે લોકો વધુમાં વધુ લોકોનો કોન્ટેક્ટ કરી શકાય, પબ્લિકનો કોન્ટેક્ટ કરી શકાય અને લોકોમાં રોડ સેફ્ટી વિશે જાગૃતિ આવે એ માટે કરીને અમે લોકો આજે રોડ રોડ સેફ્ટી રેલીનું આયોજન કરેલું છે. જે અનુસંધાને અમે લોકો બેથી ત્રણ સ્કૂલના વિદ્યાર્થી બોલાવેલા છે અને ટીઆરબી જવાનો પ્લસ આરટીઓ અને પોલીસનો સંયુક્ત રીતે આ રેલીનું આયોજન કરેલું છે. લોકોમાં વધુમાં વધુ માર્ગ સલામતી વિશે માહિતગાર થાય અને અકસ્માતો ઘટે એ માટેનો અમારો પ્રયાસ છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.